નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણી હવે ટૂંક જ સમયમાં તારીખો જાહેર થાય છે, ત્યારે ભાજપે એકસો પંચાણું સભ્યોનું લિસ્ટ જાહેર કરી દીધું. ગુજરાતની અંદર પંદર સભ્યોનું લિસ્ટ જાહેર કર્યું. આની અંદરથી દસ સભ્યોને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે પાંચ સભ્યોની ટિકિટ કપાઈ ગઈ છે, એમના પત્તા કપાઈ ગયા. ગુજરાતની અંદર એક સમયે સોશિયલ મીડિયામાં એવી વાતો થતી હતી, એવી ચર્ચાઓ થતી હતી કે અત્યારના સાંસદોને રિપીટ કરવામાં નહીં આવે, પરંતુ ભાજપ પાર્ટી એવી છે કે કંઈ નવું જ કરે છે, જે કોઈએ વિચાર્યું ન હોય એવા પગલાં ભરીને લોકોને અચંબામાં નાખે છે. એવી જ વાત કરીએ તો જ્યારે ડભોડાની અંદર નરેન્દ્રભાઈ મોદીની સભા હતી ત્યારે ભરતસિંહ ડાભી ઉપર હાથ મૂકીને થપથપાવવામાં આવ્યા હતા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યારથી સમીકરણો બદલાતા હતા કે હવે કદાચ ભરતસિંહ ડાભીને પાટણ લોકસભામાં રિપીટ કરવામાં આવશે. એના પછી વાત કરીએ તો વાડીના તરફ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવ્યા ત્યારે સ્ટેજ ઉપર ભરતસિંહ ડાભી તરફ જોઈને એક સુંદર મજાની સ્મિત આપી હતી. ત્યારે પણ લોકોની અંદર કુતૂહલ સર્જાઈ હતી કે શું ભરતસિંહ ડાભીને હવે રિપીટ કરવામાં આવશે? તો આવી જ રીતે હવે ખેરાલુની અંદર પહેલા ધારાસભ્ય રહેલા, પાટણ લોકસભામાંથી સાંસદ તરીકે રહેલા ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપના કાર્યકરો ખુશ થઈને એમને અભિનંદન પણ આપવા લાગ્યા હતા. એક સમય એવું ચર્ચાતું હતું કે ભાજપ અલ્પેશ ઠાકોરને અહીંયાથી ચૂંટણી લડાવશે, પરંતુ ભરત સાહેબ ભરતસિંહ ડાભીનું નામ આવતા જ ભાજપના કાર્યકરોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. તો હવે વાત કરીએ નીતિનભાઈ પટેલની. લોકો આજે અચંબામાં પડી ગયા છે, કારણ કે નીતિનભાઈ પટેલ એ પટેલ સમાજની અંદરથી પ્રભુત્વ ધરાવતો એક ચહેરો છે, જે નાયબ મુખ્યમંત્રી તરીકે પણ સેવાઓ આપેલી છે એમને ગુજરાત રાજ્યની અંદર, નાણામંત્રી પણ રહી ચૂક્યા છે, આરોગ્ય ખાતું પણ એમણે સંભાળેલું છે. એવા એક કહેવાય કે રાજનીતિના કિંગ, જેમને આજે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને એક પોસ્ટ વાયરલ કરવામાં આવી. એમને એવું કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જે દાવેદારી નોંધાવી હતી લોકસભાની સીટ માટે, તે દાવેદારી હવે પાછી લઉં છું. હવે એમને સોશિયલ મીડિયા દ્વારા લોકોને જણાવ્યું કે એ લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવશે નહીં. તો હવે મહેસાણાની અંદરથી ટિકિટ મળશે કોને, આવું લોકોની અંદર ચર્ચાઈ રહ્યું છે. શું શારદાબેનને રિપીટ કરવામાં આવશે એવું પણ લોકો ચર્ચી રહ્યા છે. લોકો એવું પણ કહી રહ્યા છે, ચર્ચાઈ પણ રહ્યું છે. ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ એવું પણ કહી રહ્યા છે રજનીભાઈ પટેલ પણ આવી શકે છે અને એમ એસ પટેલ આ પણ અહીંયાથી ચૂંટણી લડી શકે છે. તો શું રજનીભાઈ પટેલનો માર્ગ થઈ ગયો ચૂંટણી લડવા માટે કે પછી એમ એસ પટેલને, એ તો હવે જોવાનું રહ્યું. કઈ નવું કરવા માટે ભાજપ હંમેશા લોકોને આશ્ચર્યમાં મૂકતી હોય છે. એવો જ કોઈ નિર્ણય શું મહેસાણા સીટ માટે આવશે? આ પણ એક મોટો પ્રશ્ન છે. કયો ચહેરો આવશે મહેસાણાની અંદર? જ્યારે વાત કરીએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનું વિસનગર પણ આવે છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન વડનગર પણ આવે છે. તો આ સીટ ઉપર ગુજરાત સહિત બહારની મીડિયા, દેશ વિદેશની મીડિયા દરેકની નજર રહેતી હોય છે. તો હવે જોવાનું રહ્યું કે ભાજપ કયા ઉમેદવારને અહીંયાથી ચૂંટણી લડાવશે. નમસ્કાર.